પેટ્રોલિંગમાં આવતા દરમિયાન સૌરભ કાલિયા હરેન્દ્રસિંહ રાજપૂત ઉમરવર્ષ છબ્બીસ ધંધો બેકાર રહેઠાણ પ્લોટ નંબર બસો સિતોતેર શાંતિનગર વિભાગે એક લીંબાય સુરત શહેર મૂળવતન ડોમીપુર તાલુકો જિલ્લા અલ્હાબાદ ઉત્તર પ્રદેશને પકડી પાડે છે સદર ગુનાની હકીકત એવી રીતે ની છે કે સદર આરોપી સૌરભ રૂપે સૌરભ કાલિયા લિંબાયત વિસ્તારમાં હોય અને સદર આરોપી ખૂનની કોશિશ ખંડણી મારામારી જેવા સંખ્યાબંધ ગુનાનો આરોપી હોય જેથી આજુબાજુના વિસ્તારમાં લુખાગીરી કરી વેપારીઓ પાસેથી ખંડણી માંગી મોજ શોખ કરતો હોય જે બાબતે લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થતા સદર આરોપી ને ગણતરીના કલાકોમાં પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે